પગથિયે પહેલી પગલી માંડતા ભૂલકાઓનો આગવો અવસર એટલે પ્રવેશોત્સવ. તો આજ રોજ આપણી સરકારી માધ્યમિક શાળા લાલપુરમાં કન્યા કેળવણી મહોત્સવ મહોત્સવ શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ચોવીસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે હું મકવાણા કૃપા શાળા પરિવાર વતી આપ સર્વેનું અત્રે ઉષ્માભર્યું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ પવિત્ર પ્રસંગે આપણા પ્રાંગણને શોભાવનાર પ્રભુના પયંબરો એવા બાળકોના આગમન પ્રારંભે આપણા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરીએ. કાર્યક્રમની શરૂઆત આપણે આપણા આંગણે પધારેલ અધિકારશ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરાવીને કરીશું. તો મંચસ્થ મહેમાનોને વિનંતી કરું કે તેઓ દીપ પ્રાગટ્ય કરાવી આજનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ખુલ્લો મૂકે.
આ બાજુ આવો, આ બાજુ પુરુષ, આ બાજુ આવો.
જાત બાળીને ખુદની દે છે ઉજ્જવળ પ્રકાશ, ધન્ય ધન્ય એ દીપને દિવ્ય જીવનમાં વાસ.